નોબાર આઈટીઆઈ ખાતે ઔદ્યોગિક ભરતી મેળો યોજાયો. જંબુસર તાલુકાના નોબાર આઈટીઆઈ ખાતે ખાનગી ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છુક યુવાનો માટે ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગાંધીનગર હસ્તકની મોડલ કેરિયર સેન્ટર અને જિલ્લા રોજગાર વિનિમય કચેરી ભરૂચ અધિકારી એસબી ગોહિલના માર્ગદર્શન હેઠળ રોજગાર વાંછુ યુવાનો માટે એક મહત્વપૂર્ણ તક પૂરી પાડવા ઔદ્યોગિક ભરતી મેળો યોજાયો હતો, જેમાં રોજગાર કચેરી પ્રતિનિધિ સંજયભાઈ પરમાર, આઈટીઆઈ આચાર્ય નીતિ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ ભરતી મેળામાં જંબુસર પંથકની પ્રતિષ્ઠિત કંપનીઓ પીજીપી ગ્લાસ અને એટલાન્ટાએ ભાગ લીધો હતો અને તેમના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ITI fitter, welder, instrument mechanical, electrician, wireman સહિત ટ્રેડના એપ્રેન્ટિસ ઓપરેટર નોકરી ઈચ્છુક લાભાર્થીઓ માટે સ્થળ પર જ ઇન્ટરવ્યૂ અને પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે આઈટીઆઈ આચાર્ય દ્વારા નોકરી વાંછુઓને જણાવ્યું હતું કે સારી કંપનીમાં નોકરીની તક મળતી હોય તો ઘર આંગણાની કંપનીમાં નોકરી કરવાની ઈચ્છા ના રાખવી. હાલ આ સમય એપ્રેન્ટિસમાં શીખવાનો, સમજવાનો, નવું કંઈક જાણકારી મેળવવાનો સમય છે. કંપનીના નીતિ નિયમોનું પાલન કરવું, આપણી જાતને સમય આપો, કંઈક શીખવાની તમન્ના રાખવી જોઈએ, તે સહિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્થાનિક સ્તરે સ્થાનિકોને રોજગારીની તક મળી રહે તે હેતુથી રોજગાર ભરતી મેળાને સફળ બનાવવા આઈટીઆઈ મિકેનિકલ ઇન્સ્ટ્રક્ટર દેવેન્દ્રભાઈ ચૌધરી અને તેમની ટીમે જહેમત ઉઠાવી હતી.
હું સંજય પરમાર, એમ્પ્લોયમેન્ટ ઓફિસ ભરૂચમાં એઝ અ પ્લેસમેન્ટ ઓફિસર કામ કરું છું. જિલ્લા રોજગાર કચેરી ભરૂચ અને આઈટીઆઈ જંબુસર દ્વારા આજરોજ આઈટીઆઈ જંબુસર ખાતે એક ભરતી મેળાનું આયોજન કરેલ છે. ભરતી મેળાનો મુખ્ય હેતુ જિલ્લાની પ્રતિષ્ઠિત કંપનીઓ અને રોજગાર વાંછુ ઉમેદવારોને એક પ્લેટફોર્મ પર લાવવાની અને સ્થાનિક લોકોને રોજગારી પૂરી પાડવાની છે. આજરોજ જે ભરતી મેળો અહીંયા આયોજન કરેલ છે, એમાં જંબુસર તાલુકાની પ્રતિષ્ઠિત કંપની દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવેલ છે અને અહીંયા આઈટીઆઈ ભરતી મેળાના સ્થળ પર જ ઇન્ટરવ્યૂ પ્રોસેસ હાથ ધરવામાં આવેલ છે. આશા રાખીએ છીએ કે જંબુસરની પ્રતિષ્ઠિત કંપની દ્વારા અહીંયાના સ્થાનિક ઉમેદવારોને રોજગારીની તક આપવામાં આવે અને તેમને એક ભવિષ્યમાં સારું એવું કારકિર્દીનું ઘડતર થાય એવી આશા રાખીએ છીએ. ધન્યવાદ.